સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન હૃદય ત્યાગી એ શબ્દ પ્રયોગ કૃપાળુદેવે કર્યો છે તે અંગે છે. વીસમે વર્ષે વચનામૃત સત્યાવીસમાં પોતાની વૈરાગ્યસભર દશા અંગે ખુલાસો કર્યો છે કે હું કેવળ હૃદય ત્યાગી છું. ઘણા ઘણા પત્રો લખ્યા છતાં તમે વળતો પત્ર કેમ લખતા નથી? તેના જવાબમાં પરમ કૃપાળુદેવ પોતાના મોટા બનાવીને આ મુજબ લખે છે. હજુ સંસાર માંડ્યો નથી ત્યાં જ સંસારથી કંટાળ્યા છે. ઉત્કૃષ્ટ સંવેગ અને ઉત્કૃષ્ટ નિર્વેદ લખ્યું, સંસારથી કંટાળ્યો છું. થોડા જ વખતમાં ગૃહસ્થાશ્રમી થવા આવવાના છે તે વેળાની આ વાત છે. ગૃહસ્થાશ્રમ કે સંસાર માંડવો નથી, ભોગાવલી પૂર્વકર્મને લઈને માંડવો પડ્યો છે. થાય ભોગથી દૂર. વચનામૃત એકવીસ છઠ્ઠા બોલમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે એક ભોગ ભોગવે છે છતાં કર્મની વૃદ્ધિ કરતો નથી, એક ભોગ નથી ભોગવતો છતાં કર્મની વૃદ્ધિ કરે છે. એ આશ્ચર્યકારક પણ સમજવા યોગ્ય કથન છે. આ આસવા પરિસવા જ્ઞાનીને આસરોમાં સંવર કેમ શક્ય બને તે આને આધારે સમજી શકાય એમ છે. જ્ઞાનીને હર્ષશોક ન થાય તે વખતે જ્ઞાન હાજર થાય અને બંધ મોક્ષની વ્યવસ્થા શારીરિક ચેષ્ટા પ્રમાણે નહીં, અંતરંગના ભાવ ઉપર છે. સમયસાર નિર્જરા અધિકાર એકસો સત્તાણુંમો શ્લોક તેનો સમશ્લોકી અનુવાદ છે કે સેવે છતાં નહીં સેવતો, અણસેવતો સેવક બને, કાર્યતણી ચેષ્ટા કરે પણ કાર્ય કરતા જેમ નહીં ઠરે. ઘાતી કર્મનો ઘાત થઈ ગયો છે. વેદનીય ગમે તેટલી હોય, મોહનીય ન ભળે તો વેદનીય પોતે વાંજણી છે, થાય ભોગથી દૂર. વચનામૃત બસો ચૌદમાં પ્રકાશ્યું, આ જગત પ્રત્યે અમારો પરમ ઉદાસીન ભાવ વર્તે છે. તે સાવ સોનાનું થાય તો પણ અમને તૃણવત છે અને પરમાત્માની વિભૂતિ રૂપે અમારું ભક્તિધામ છે. વચનામૃત ત્રણસો સુડતાલીસમાં પોતાની દશા અંગે લખે છે, અમે કે જેનું મન પ્રાય ક્રોધથી, માનથી, માયાથી, લોભથી, હાસ્યથી, રતિથી, અરતિથી, ભયથી, શોકથી, જુગુપ્સાથી કે શબ્દાદિક વિષયોથી અપ્રતિબંધ જેવું છે. આગળ લખી જણાવ્યું કે અમારું મન કુટુંબથી, ધનથી, પુત્રથી, વૈભવથી, સ્ત્રીથી કે દેહથી મુક્ત જેવું છે. આ તો દેહ છતાં દેહાતીત દશાના ધારક અબંધ પરિણામી ગૃહસ્થપણું. મુંબઈને નામ આપ્યું મોહમયી એ સમયે કે જ્યારે લોકો દૂર દૂરથી મુંબઈ જોવા જતા અને કૃતકૃત્યતા માનતા. પોતે અમોહ સ્વરૂપ છે. વચનામૃત ત્રણસો છોતેર લખે છે, શ્રી મોહમયથી અમોહ સ્વરૂપ એવા શ્રી રાયચંદ્રના આત્મસમાન ભાવની સ્મૃતિએ યથાયોગ્ય વાંચશો.
વચનામૃત ચારસો પંદરમાં ખુલાસો કરે છે કે કોઈ પણ જાતના અમારા આત્મિક બંધનને લઈને અમે સંસારમાં રહ્યા નથી. દુઃખના ભયથી પણ સંસારમાં રહેવું રાખ્યું છે એમ નથી. માન અપમાનનો તો કંઈ ભેદ છે તે નિવૃત્ત થઈ ગયો છે. બ્રાહ્મી વેદના વેદી રહ્યા છે. કાજલની કોટડી એવું આ કુટુંબ તેમાં જંપવું નથી. વચનામૃત બસો સત્તરમાં લખ્યું, વારંવાર વનવાસની ઈચ્છા થયા કરે છે. જોકે વૈરાગ્ય તો એવો રહે છે કે ઘર અને વનમાં ઘણું કરીને આત્માને ભેદ રહ્યો નથી. યમ અંતકાળે પ્રાણીને દુઃખદાયક નહીં લાગતો હોય, પણ અમને તો સંગ દુઃખદાયક લાગે છે, એમ પણ વચનામૃત બસો સત્તરમાં લખ્યું. હાલ જે પ્રવૃત્તિ જોગમાં રહીએ છીએ તે તો ઘણા પ્રકારના પરેચ્છાના કારણથી રહીએ છીએ. આત્મદ્રષ્ટિનું અખંડપણું એ પ્રવૃત્તિ જોગથી બાદ પામતું નથી. લેખિતનમાં લખ્યું, અવિષમપણે જે આત્મધ્યાન વર્તે છે એવા શ્રી રાયચંદ્ર તે પ્રત્યે ફરી ફરી નમસ્કાર કરી આ પત્ર અત્યારે પૂરું કરીએ છીએ. વચનામૃત ત્રણસો અઠ્ઠાણુંમાં લખે છે, શ્રી મોહમય સ્થાનેથી નિષ્કામ સ્વરૂપ છે જેનું એવા સ્મરણરૂપ એવા સ્મરણરૂપ સત્પુરુષના વિનયપૂર્વક યથાયોગ્ય પ્રાપ્ત થાય. આત્માકાર સ્થિતિ છે. જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે હતું તેવા પુરુષનો જોગ આ કાળમાં થાય એમ થયું છે. ચિત્ત બંધનવાળું થઈ શકતું નથી. આગળ લખે છે, અમે એ સર્વમાં નિષ્કામ જ છીએ. એમ ભાસે કે અમને કોઈ પ્રકારે હજુ સંસાર સુખવૃત્તિ છે તો નિશ્ચય છે કે ત્રણેય કાળને વિશે અમારા સંબંધમાં તે ભાસવું આરોપિત જાણવા યોગ્ય છે. સંસાર સુખવૃત્તિથી નિરંતર ઉદાસપણું જ છે એ વચનામૃત ત્રણસો અઠ્ઠાણુંમાં લખ્યું. અમારે પરિગ્રહને શું કરવો છે? કશું પ્રયોજન નથી. પ્રકાશે છે, કિંચિત માત્ર ગ્રહવું એ સુખનો નાશ. વચનામૃત આઠસો બત્રીસ. અને વચનામૃત ચારસો ઓગણસિત્તેરમાં લખ્યું, સૌથી અભિન્ન ભાવના છે, અવિકલ્પ સ્થિતિ છે. અમારે કંઈ અમારું નથી કે બીજાનું નથી કે બીજું નથી. જેમ સ્થિતિ આત્માની છે તેવી સ્થિતિ છે, સમવિષમતા નથી. સહજાનંદ સ્થિતિ છે. જ્યાં તેમ હોય ત્યાં અન્ય પદાર્થમાં આસક્ત બુદ્ધિ ઘટે નહીં, હોય નહીં. લેખિતન શૂન્ય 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 નિર્વિકલ્પ દશાના સૂચક. વચનામૃત આઠસો તેતાલીસમાં પણ લખ્યું, લેખિતન નિર્વિકલ્પ. હાથ નોંધમાં લખે છે કે ઇન્દ્રની ભવ્યતાથી ભૂલતાપ ખાધી, એને તો બિચારો કઈ દયા દાખવી. દો ટૂંક કોપિન કે ઓર ભાજી બિન લોન, જો આત્મા મેં સ્થિર બસે ઇન્દ્ર બિચારા કોણ? વચનામૃત ત્રણસો ચોત્રીસમાં લખ્યું છે કે ઘણા ઘણા જ્ઞાની પુરુષો થઈ ગયા છે, તેમાં ચિત્ત સ્થિતિ ઉદાસીન, અતિ ઉદાસીન તેવા ઘણું કરીને પ્રમાણમાં થોડા થયા છે. સ્વયં પોતાની દશા વિશે જણાવે છે કે અંગમાં આકરો વૈરાગ્ય વર્તે છે તે એવો કે કોઈ જીવ સમાગમમાં આવે તેને પણ ત્યાગ લેવાની વૃત્તિ ઉગી નીકળે.
છેલ્લે વચનામૃત પાંચસો ચાર સુભાગભાઈને સંસારમાં હજુ કેમ રહેવું થયું છે તે અંગે ખુલાસો કરે છે કે આવી પડેલા વ્યવસાયનો કદાપી બળવાનપણે નિરોધ કરીએ તો તે નિરોધરૂપ ક્લેશને લીધે આત્મા આત્માપણે વિસ્રસા પરિણામ જેવો પરિણમી શકે નહીં એમ લાગે છે. માટે તે વ્યવસાયની અનિચ્છાપણે પ્રાપ્તિ થાય તે વેદવી એ વિશેષ સમ્યક લાગે છે. વીસ ત્રસા પરિણામની વ્યાખ્યા વચનામૃત ચારસો પંચોતેરમાં ગોપાલદેવે આપી છે કે સર્વ પ્રકારના અન્ય પરિણામથી રહિત અસંખ્યાત પરદેશી આત્મદ્રવ્ય સ્વરૂપસ્થ. અહીં એવા અમૃતરૂપ આત્માનું વર્ણન છે અને પોતાને એ દશા હાંસલ થઈ ચૂકી છે. વચનામૃત ચારસો બારમાં લખ્યું, અત્ર આત્મકારતા છે, આત્માનું આત્મરૂપે પરિણમવું તે મૂળમાં તો સિદ્ધાંત છે કે સાતમે ગુણસ્થાનકે પહોંચ્યા બાદ તેની આગલી દશાનું કેમ છે એ સમજાય. જ્ઞાનીના ગુણગ્રામ ગાતા અતિશયોક્તિ તો સંભવે જ નહીં, પણ ક્યાંક ન્યૂનોક્તિ ન થઈ જાય એ માટે સજાગ સજાગ રહેવાનું છે. ઉપમા આપ્યાની તમા રાખવી તે વ્યર્થ છે. એણે તીર્થંકર જેવું બધું કર્યું અને તે જ કરવું છે. તીર્થંકર પણ થવું નથી, તેને હવે શું ત્યાગવાનું બાકી હોય? લેવે કોનો રાહી ઠોર, ત્યાગી વેકો નાહી ઓર, બાકી ક્યાં ઉભર્યો જ્યું કારજ નવીનો હે. તેથી જ તો વચનામૃત સત્યાવીસમાં હૃદય ત્યાગી એમ લખ્યું. કેમ કે હજુ બાહ્યથી ગુરુવાસ છે, પણ આ જ પત્રમાં પોતે સર્વ પ્રકારે સર્વજ્ઞ અને બીજા મહાવીર છે એમ પણ લખ્યું છે. એ વચન વારંવાર અનુપ્રેક્ષા કરવા યોગ્ય છે. પત્રને અંતે તો લેખિતન ત્યાગીના યથોગ્ય એ મુજબ પણ લખ્યું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.